તો જય માતાજી મિત્રો એન્ડ જય બાબા. તો આજે હું ઘરે જ છું, મતલબ આજે વરસાદ ચડ્યો ફૂલ, એટલા માટે નવો વીડિયો નાખું એટલા માટે બનાવી દીધો. ફૂલ એટલે જોરદાર. પતા વાદળા વાદળા થઈ જાય. આ છે મારું ઘર. તો મિત્રો, હું ખેતર બાજુ આવ્યો છું, ખેતરમાં, પિયર ગુજરાતી ખેતરમાં આવ્યો છું. તે હોય તો તો મારે રૂડું ને રૂપાળું અમારું ગામડું. જો, ગામડા જેવી મજા જ નહીં યાર કઈ આગળ. તો તમારા ગામમાં કદાચ વરસાદ પડતો હોય તો કોમેન્ટ કરી દેજો. અમારા ગામમાં બી અમારે હે ને તૈયારી છે હમણાં ફૂલ વરસાદ આવવાનું જોરદાર. હા, વરસાદ વરસાદ તો કાલનું બેન બેન થઈ ગયું. તો મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાલી વરસાદ પડે તો હોય તમારા ગામમાં તો કદાચ કોમેન્ટ કરી દેજો. ઓકે, તો બસ વરસાદનું મસ્ત અને વાતાવરણ હતું એટલે જોવા માટે આવી જજો. અમારું ગામ એકદમ લીલું લીલું ચોમાસા જેવું થઈ ગયું છે. અત્યારે તો લગભગ શિયાળો ચાલુ થવાનો છે, તો લીલું લીલું થઈ ગયું હવે. અને અમારા ખેતર. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, નવી જ ચેનલ છે અને વોચ ટાઈમ થોડોક છે, તો મતલબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને દિલથી સપોર્ટ કરો, તમારે ચેનલ મોનોટાઈઝ થઈ જાય એમ. અને હા, તો જય બાબારી મિત્રો એન્ડ જય માતાજી. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. મિત્રો, કે આપણે ચેનલની કદાચ ચેનલમાં તમે નવા આવેલા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને દિલથી સબસ્ક્રાઈબ કરી દેજો. હવે લગભગ આ બ્લોગ તો ચાલુ રહેશે અનલિમિટેડ માટે અને થોડાક દિવસની અંદર જોરદાર એક મારી ટીમ લે આવે છે જોરદાર, એટલા માટે. અને હા, બૂમ પડી છે કાયદેસર, એટલે તમે તો જોવાનું ભૂલતા નહીં. અને આ સોટા તો ચાલુ થઈ જાય, સોટા તો થોડા ચાલુ થઈ જાય એટલે ફૂલ વરસાદ પડવાનો જ છે અમારા ગામમાં, ફૂલ એટલે ફૂલ એમ છે. અને હા, તો મિત્રો, ઇન્સ્ટા પર બી રેગ્યુલર વીડિયો ચાલુ જ રહેશે, નહીં તો લાઈક કોમેન્ટ શેર કરો યાર. અને દિલથી સપોર્ટ કરવા બદલ આભાર. ફૂલ જેવો ઇન્સ્ટામાં સપોર્ટ કર્યો ને એવો યુટ્યુબ પર પણ કરજો. વરસાદ તો ચાલુ થઈ ગયો હવે, ચલો ઘેર. હું જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ.